નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સોલંકી મહેશ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake guru. આજે એક નવા રેસ્ક્યુની અંદર, નવા જીવ બચાવવાની અંદર આપણે પહોંચી ગયા છે, જ્યાં અમારા જ ગામની એક શાળાની અંદર જોઈએ તો એક બિનઝેરી સાપ છે, જે જડનો સાપ છે કહેવામાં આવે છે અને ઇંગ્લિશની અંદર એને ચીટર કિલબેક કહેવામાં આવે છે અને આપણે ગુજરાતીની અંદર એને ડેન્ડુ કહીએ છીએ, એટલે કે મીઠા પાણીનો સાપ છે. તેની અંદર કોઈ વેનમ નથી હોતું મિત્રો, પણ એ એટલો ખતરનાક હોય છે, જેમ કે કૂતરાની વારે બાઇટ કરતો હોય છે. જો એને નજીકથી પકડીએ તો બાઇટ કરી લે અને જો પૂંછડી પકડીએ તો એની પૂંછડી બટકી જાય, તેટલી મહેનત કરે છે. તો આપણે એને કઈ રીતે રેસ્ક્યુ કરશો તો તાલે કે વિડીયાની અંદર મિત્રો બની રહેજો. જડી બહેણી બહેણી ગઈ.
આવે છે. અહીં નથી, કરિયાણામાંથી પટાવડું લઈને આવે છે.
અરે અહીં બહેણી છે.
એ મળી ગઈ.
અંદર, અંદર લેવા છે. હમ શું છે એલા, ખાઈ ગયો?
તો ઊંટમાં ગોથા મારે.
શું છે, પ્રોબ્લેમ આવી ગયો? એટલે આને તો રામ થઈ ગયો,
તો આ હો માર્યા પેલા મરી જાય ને તમે મૂઠ બીટ મારી નથી ને? મૂઠ નથી નાખી.
ઘાયલ થઈ ગયો છે.
જોતા રહ્યો ગામમાં તમે હરપણ બરપણ કરી જાય ને આ રસ્તામાં નીકળી નહીં શકો પછી.
હવે ભાઈ અમારે કઈ હરફ દેખાય કેટલે ઠેકાણે ધ્યાન રાખ.
મેં પકડ્યો આવીને તમે આ ગામના કોઈ પકડતા નથી.
મિત્રો હવે આને કુદરતી રીતે શું થયું હોય ખ્યાલ નથી, કારણ કે કોઈએ સાપને માર્યું તો નથી જ, પણ હવે આને ખ્યાલ નથી કે કઈ રીતે શું બીમારી હોય કે એને શું થયું હોય.
ગામડા બધા થોડા કે.
છતાં પણ આપણે એને બચાવવાનો પ્રયત્ન કરીએ અને પાણીની અંદર નાખી દઈએ, જો કદાચ બચી જાય તો જોઈએ છે. હાલત તો એની બહુ ખરાબ છે એમ.
હા, ઓહો,
જોજો ભાઈ, તું ધ્યાન રાખજો.
હમ આ કેમ મરી ગયો હે લગન? મરી ગયો તો
ના ના, જીવે હો ભાઈ, જીવે છે.
જીવે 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 તો છે.
લઈ જાય સાવ.
કોકનો પગ બગ આવી ગયો એવું હોય છે.
હમ કઈક તકલીફ થઈ ગઈ એને.
તકલીફ તો હોય ને. આપને કેમ થાય એની વિચાર હોય ને એવું.
હમ હમ
જીવન મૃત્યુ તો બધાને છે, આને છે ને આપણે છે. જ્યાં લગી બચે ત્યાં લગી.
એટલે આ વહેલું હતું, એમાં કંઈક આવી ગયેલ છે પગ પગ કંઈક.
એટલે આમથી કદાચ ભેંસનો પગ આવ્યો ને એવું હોય ને ત્યાંથી પછી બચીને આવી ગયું હોય.
હમ એરિયા જો એ આ ઓલી.
જોઈએ મિત્રો, સાપ બચે કે ન બચે આપણને કોઈ જ આઈડિયા નથી, પણ એક પ્રકૃતિનો નિયમ છે ને કે જેનું જીવન છે એનું મૃત્યુ તો સો ટકા છે જ. અત્યાર સુધી આને મચ્છી અને દેડકા ખાધાય છે, હવે કદાચ મૃત્યુ થઈ જશે તો એ જ દેડકા અને માછલા આને ખાઈ જશે. એટલે આપણે પાણીનો સાપ છે તો પાણીની અંદર જ નાખી દઈએ, જો બચવું હોય કદાચ તો બચી શકે મિત્રો. હજી પોતે જીવે તો છે જ મિત્રો.
અલવિદા મિત્રો.